કેમ આમાં સારું, એમાં ડાયલોગ બીજા કેવા છે?
જબ તક ધડકે દિલ.
મિત્ર, કેવું લાગ્યું પિક્ચર તમને?
સરસ હતું મૂવી તો, સારું હતું.
નમસ્કાર મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તે જે તમે જોઈ રહ્યા છો તે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જે આ શ્રીરામ ટોકી છે, જે ત્યાં વિક્રમ ઠાકોરનું મૂવી લાગ્યું છે, જે મૂવીનું નામ છે ભોળાનો ભગવાન. તો દર્શક મિત્રો, જે તમે લાઈવ જોઈ શકો છો કે અહીંયા જે વિક્રમ ઠાકોરનું પિક્ચર આવતા જ લોકો જે પિક્ચર મૂવી જોવા માટે પડાપડી કરી રહ્યા છે અને ટ્રાફિક જામ થયો છે. જો તમે જે ટોકી હાઉસફુલ છે, જે તમે લાઈવ અમને દ્રશ્યો જોઈ શકો છો, જે સામે અહીંયા અને અહીંયા ટિકિટની સામે આમ ટિકિટની બારી છે, જે ત્યાં પણ લોકોની પડાપડી છે, જે તમે લાઈવ દ્રશ્યો છે. હજી તો મૂવી ચાલુ થવાની 10 મિનિટની વાર છે. ગામમાંથી જે લોકો જોવા આવ્યા છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીએ. ક્યાંથી કાકા તમે જોવા આવ્યા છો?
રાનેરથી.
રાનેરથી. તો તમે કોને જોઈને યાર, કયું કયું પિક્ચર તમે કીધું જોવા આવ્યા છો?
વિક્રમ ઠાકોરનું.
વિક્રમ ઠાકોરનું. તો તમને એવું તો શું, તમે કોઈ દિવસ હિન્દી બીજું પિક્ચર જોવા આવ્યા છો કે પછી આ વિક્રમ ઠાકોરનું સ્પેશિયલ પિક્ચર જોવા આવ્યા છો?
અમે વિક્રમ ઠાકોરનું પિક્ચર જોવા આવ્યા છે.
શું તમને વિક્રમ ઠાકોરનું બહુ સારું પિક્ચર ગમે છે?
હા, વિક્રમ ઠાકોરનું.
તમારે મિત્ર શું કહેવું?
બહુ સારું ગમે, બહુ સારું ગમે.
સારું છે ત્યાં જોવા માટે આવ્યો. સારું જ હશે ત્યાં જોવા માટે આવ્યો.
કયા ગામથી તમે આવ્યા છો જોવા માટે?
અમે ટોવામાં ત્યાં.
ઢુવામાંથી આવ્યા છો. જે આ વિક્રમ ઠાકોરનું ભોળાનો ભગવાન પિક્ચર છે, તો તમે એ જોઈને પછી હું તમને ઇન્ટરવ્યુ તમે આપજો, હું અહીંયા ઊભો રહીશ. પણ ત્યાં તમે એવું તો શું છે કે તમે કે વિક્રમ ઠાકોરનું જ તમે કે પિક્ચર જોવા આવો છો?
વિક્રમ ઠાકોરનું શું, એક મસ્ત વ્યવસ્થિત માણસ છે અને વ્યવસ્થિત પિક્ચર ઉતારે, બહુ સરસ એક ધાર્મિક પિક્ચર ઉતારે બસ, એટલે બહુ સારું પિક્ચર એટલે જોવા માટે અમે આવ્યા.
તો દર્શક મિત્રો, જે તમે જોઈ શકો છો કે જે વિક્રમ ઠાકોર છે, જે આપણો અહીંયા ગુજરાતનું જે આપણી ગુજરાતી ભાષા છે, એ ભાષામાં જે આપણે હજી સુધી એની ગુજરાતી મૂવીની જે એની જાળવી રાખી છે, જે ગુજરાત ઇન્ડસ્ટ્રી હાવ પતી રહેવા આવી હતી અને જ્યારે વિક્રમ ઠાકોર આવ્યા હતા તો ત્યારથી ફરીથી જે આ ગુજરાતી મૂવી પિક્ચર ચાલવા મળ્યા છે.
યશોદા જેવી માં મળી છે શીતલ.
કેવું લાગ્યું પિક્ચર અંકલ?
મજા આવી, મજા.
મજા આવી ગઈ? કેવું છે અંકલ વિક્રમ ઠાકોરનું પિક્ચર?
સારું.
સારું છે. શું કેવું અંકલ, વિક્રમ ઠાકોરનું પિક્ચર કેવું લાગ્યું? કેવું લાગ્યું પિક્ચર?
એક નંબર, એક નંબર. હા.
કેમ આમાં સારું? એમાં ડાયલોગ બીજા કેવા છે?
જબરજસ્ત, ધડકે દિલ.
સારું સારું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જે દર્શક મિત્રો છે એમને વિક્રમ ઠાકોરનું પિક્ચર બહુ સરસ લાગ્યું છે. જે આ બાજુ દર્શક મિત્રો આપણે વાત કરીએ એમણે. આપણે મિત્ર, કેવું લાગ્યું પિક્ચર તમને?
સરસ હતું મૂવી તો. સારું હતું.
સારું હતું.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તો વિક્રમ ઠાકોરનું પિક્ચર બહુ સરસ હતું અને તમે પણ જરૂરથી જોવા અહીંયા આવજો. Uttam Hindusthan News, Banaskantha.